લાઇબ્રેરીનું ઓપનિંગ એક ઐતિહાસિક કાર્ય સૌ આયોજકોએ કર્યું છે. એમને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે. લાઇબ્રેરીના માધ્યમથી સ્પર્ધાત્મક પરીક્ષાઓ, જે સરકારી નોકરીની ભરતી માટેની જે જાહેરાતો પડે, એ જાહેરાતોમાં જે વિદ્યાર્થીઓ લાઇબ્રેરી માધ્યમથી જે પરીક્ષામાં જે એના પ્રશ્નપત્ર હોય, એની તૈયારીઓ કરેલી હોય, એ જ વિદ્યાર્થીઓ પાસ થતા હોય છે. અત્યારે હરીફાઈનો જમાનો છે. પ્રાઇવેટીકરણે જે રીતે લાલજીભાઈએ કીધું એ પ્રમાણે જે ધંધા અને રોજગાર જ એના ઉપર, શિક્ષણ ઉપર એમણે ધંધો શરૂ કર્યો છે, ત્યારે એવા સમયમાં બધા પ્રાઇવેટ ઊંચી ફી ફી ભરી શકે એવા તમામ વિદ્યાર્થી ભાઈ બહેનો કે માતા પિતા સક્ષમ નથી હોતા. નથી હોતા એના કારણે ક્યાંક ને ક્યાંક ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થી ભાઈ બહેનો એ સરકારી નોકરી મેળવવામાં ક્યાંક ને ક્યાંક રહી જતા હોય છે, ક્યાંક ને ક્યાંક એમને મોકો મળતો નથી. ત્યારે આવા સંજોગોમાં પાટણ એ આરોગ્યની દ્રષ્ટિએ તો એ હોસ્પિટલો મોટી મોટી છે અને આરોગ્યની સેવાઓ તો મળી રહે, પણ પાટણ એક વિદ્યાની પણ નગરી છે અને વિદ્યાની નગરી પાટણ છે, ત્યારે અહીંયા તમામ સમાજોએ નાના મોટી એમની પોતાની હોસ્ટેલો હોય કે હાઈસ્કૂલો હોય કે એમને પોતાના સ્વનિર્ભર ઉપર સંસ્થાઓનું નિર્માણ કર્યું છે. અને આપણે ક્યાંક ને ક્યાંક જમીનો છે,
ઢોલ ઢોલ હવે વિનંતી, હવે વગાડશો નહીં ઢોલ.
જમીનો પણ છે અને ક્યાંક વ્યવસ્થાઓ કરવામાં પણ જે આપણી વર્તમાન પેઢી પ્રેરિત થઈ રહી છે એ ક્યાંક ને ક્યાંક આગળ ભવિષ્યમાં ખૂબ સારું કામ કરશે. ત્યારે હું આપ સૌને વિનંતી કરું છું કે શિક્ષણ, સંસ્કાર, સંપત્તિ, સત્તા આ બધું એક જગ્યાએ નથી હોતું, એમાં પણ વિભાજન હોય છે. ધારો કે સંપત્તિ હોય કે સત્તા હોય.